એવું નથી ગાયું સરવા નથી, સરવા તો જો કે ઘણું હે. ચોમાસાનો કળ એટલો વધી જાય ને એની વાત ને વાસળીને પગમાં લોહીના ટસ્યા નીકળી ગયા. મચ્છરને માય ઘાઈ બહાર વગરનું, એના હિસાબે ગાવડામને આમ દુબળા દુબળા રહે, આમ બરોબર લોહી નથી ચડતું. અમને લોહીના ટસ્યા નીકળી જાય સવારમાં નીકળે ને ગાયું એટલે વાડામાંથી, એટલે સવારમાં વહેલી કાઢવી પડે. આ જો આ મસરના બધા છે. ખાવા તો ગાયનું મોડું નથી, અહીંયાનો અહીંયા સીમમાંનો ધરાય તો પછી ઘરે નાખી દેવી એવું છે. અને કંઈક આ જમીન એવી મોળે છે એના હિસાબે ને આટલું ખાતા કરતાં ગાયું આમ થળ બથળ રહેવી જોઈએ. એમાં એવું અમુકને ઉગે છે અને અમુકને ઉગતું નથી. તો સામે ઓલી કાબડી ગારીને એ શરીરને જ આવે ખાલી. સીમમાં એટલું ખાઈ લે ને ઘરે કંઈ ખાતી જ નથી, તો એ એટલી લોટકી છે એ ગા. અમુકને ગમે એટલું નાખો ને તો ઉગતું નથી, એવું થઈ જાય. જો આ ગા જોઈ કે દૂધ નહીં હે એટલું નથી, 5 લીટર દૂધ વાળે આ ગા. તો કે ખાવા તો મોડું આપતા ન હોય. અને આ આપણે હરણની જો હે મોરલાની વાસળી, આ વિયાય છે હમણાં નોરતા દિવાળી કુદીની વિયાય, તો આ મોળે ન ગણાય. આ જે હોય બટકાઈ લે ને એ સારું. બાકી અમુક ઢોર એવા છે ને અમારા ઘેરામાં કે ગમે એટલું ખાય ને તો એમની પરિસ્થિતિ એ જ રહે, એમ હાવ દુબળા જ રહે. કોકને એમ થાય કે આ અમને કંઈ નાખતા નહીં હોય આવડા. ભૂરી ગા રહે ને એ દૂધડા પેલું થાય કાયમ. આખા ઝેરા મોટા મોટી ગા એક બીજી છે હજી હજુ. હા તો આ ઠીક છે. બધા કરતાં ઝટકો લાગ્યો હોય ને તો ઓણ અમને લાગ્યો આ મોરલાનો, કારણ કે અમારો મોરલો પડી ગયો છે ઓણ દુબળો. જો આ ગાભણી, આ પાછી ગાભણી ગા. અને આને તો હજી સુધી સીમમાં શેરીને આવે છે તો છે ને કોઈ એમ કે મળે છે. અને વઢિયારી છે, ટેસ્ટ કરવા તો આપણે લાયા હતા વઢિયારું કેવું થાય, શું પોહાય કે ન પોહાય. આપણે આ કાબેર ગાય દૂધની જ છે આ રહી. અને આ વાસળી રહી એ આ ગાની છે, હામી રહી રોજીની જ છે આ વાસળી રહી આ રહી. તો મોળા ઢોર નથી, પણ પરિસ્થિતિ એવી છે ને કે કડના હિસાબે ને એવું આ કંઈક આ જમીન મોળે એના હિસાબે. અને જો મજાકની વાત નહીં, મેં લગભગ 2-3 વિડીયો એમ કીધું છે કે આ અમારી કાવેરી રહીને એને દઈ દેવાની. કાવેરીને હાવ ગમે એ પાળવાવાળું હોય ને મફત દઈ દેવાની. એનું કારણ એક જ છે ખાલી, એ એને મતે એને ધાઈ જાય, બીજું કોઈ ખોટ નથી આમાં. હોજીને બધી રીતે છે કમ્પ્લીટ. વિયાય એટલે હાવ હોજી થઈ જાય. તો બાકી એનું કારણ એક જ છે કે જ્યારે વિયાય ને તો આપ થાય, એને મતે થઈ જાય, બસ એ એક ટેન્શન એનું. બાકી કંઈ ટેન્શન નથી. 3, 3.5 લીટર 4 લીટર એવું દૂધ કાઢે. એનો વાંધો એક જ પડે કે આ એના મતે જ થઈ જાય, બાકી ગા આપ થાય છે ને એના હિસાબે દઈ દેવાની. કારણ કે આપણે આટલી બધી ગાયું છે તો એની ધ્યાન રહે ન રહે, એને ક્યાં સુધી ધ્યાન રાખી. તો એટલે ગમે એ પાળવાવાળો એક ગાન લઈ જાય એટલે એનાથી તો ધ્યાન રહે. જો આ વાસળી રહી ને, આપણે ઘેરાની નથી, આ આપણે લાયા ઠેઠ રાજકોટથી. રાજકોટ આપણે આપી હતી એક ગા, એ હગા એમાં આપી હતી. એ કે આ વાસળી તમે લઈ જાઓ, મારી પાસે નહીં રહે, સરકાર કે અહીં ગાયું નથી રહેવા દેતી. કોટેથી પછી ત્યાંથી ફોરેનમાં વાસળીને પાછી લાયા હતા, કારણ કે આપણે ગાયોનો ફૂલ શોખ છે. પછી મોરલાની આ વાસળી જો આ પળે ને, આ હામી પળે ને એ હમણાં તમને વઢિયારી ગા દેખાડીને જો સામે પળી ધોળી એની વાસળી છે, કોઈ એમ કે એની છે. અને મોરલાની તો આપણા પાસે અત્યારે હાલમાં મોરલાના વાસરું વધારે. જો આ મોરલાની છે, હામી પોળી એ મોરલાની જ છે. આ આપણી ગોમતીની જ વાસળી છે. આ ગોમતી કે ગોયડી કે એ બે વાત હાલે. આ વાસળી જો છે ને ગાવઠી ટાઈપ, એ કંઈ ગાવડું બીજા હાડે નથી થવા દીધું મેં. બાકી ખાવા તો અમને કંઈ મોડું ન કહેવાય. જો કદાચ અહીંથી ભૂખ્યા જાય તો આપણે ઘરે ધરો જ છે. અને આપણે જાજી સીમની લાલચ નથી રાખતા, કારણ કે સીમ આજ છે ને કાલ નથી, કાલ છે ને આજ નથી. રાખવી બે ખેતરું, એનીમાં સ્પેશલ નીણ વાવવા જ રાખવી, સ્પેશલ નીણ નાખી દેવી એટલે એ કમ્પ્લેટ આપણું કામ. ખાલી ટાઈમ પાસ કરીને વહી જવી, એવી ગણતરી રાખવી ઢોરે. આપણે સીમની બહુ લાલચ નહીં રાખવાની, બાકી જેટલું બને એટલું ઘરે નાખી દેવાનું. આ માવડિયું જો એક કપાન શેઠે પોળે એકેય ન જાય આમાં. હવે થોડાક ઢોર ઓછા કરી નાખવા, કારણ કે થઈ ગયા વધારે, એના હિસાબે ઢોર થોડાક કરી નાખવા ઓછા. 55ના આળગાળા થાય, 55 58 જેવા થાય છે. તો આપણે એવી ગણતરી છે કે થોડાક આમાંથી ઓછા કરી નાખી, 15 જેવા 35 જેવા ભલે સારી તાવરા બીજા થઈ જાય ને તો હમણાં પાછા તો હમણાં 5 વરામ થઈ જાય. હતા એના એ 5 વરામ પાછા એટલા ને એટલા થઈ જાય. આમાં 10 કાઢી નાખી 10થી 15 એટલા. જોઈ કે આપણા પાસે ભેંસ્યું ઘણી છે, હજી 18થી 20 જેવી ભેંસ્યું છે. ભેંસ્યુમાં નથી વાંધો આવતો, પણ ગાયોમાં થોડુંક તકલીફ જેવું રહે, કારણ કે કાયમ બે ગોવાળ આઢવી નહીં. એ ઘઉં થઈ છે એમ તરસી, એમને પળવું નથી, પળવું ગમતું નથી અને માંગે છે હવે ઘઉં પાણી, તો એના હિસાબે આપણે હાલી નીકળે છીએ. બાકી એમને સરવું હોય તો આપણે ના નથી.
ખડ ઘણું છે પણ બાકી એમને સરવાનું થતું નથી. એમને થાય છે પાણી પીવાનું, એટલે અમે ઉપડી ગયા છીએ ઘરે. હા કબીર, હા હા, બહુ તરસ્યું થયું જો. એ ભાગા ભાઈ ગયેલા, હવે લાંબા થઈ ગયા થોડાક. હા, હવળા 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 તો મળશે પાણી. ભાગા ભાઈ ગયા, હવે તરસ્યા જ એટલા થઈ ગયા. હા, જો મોરલા રહ્યા તે સામે ચબૂતરો રહ્યો. મોરલો ક્યાં જતો આગળ? જેના પીવું છે પીશે. હા, રે રે રે, ક્યાં જવું? આમ પી લો ને, બહુ તરસ્યા છે તાર.